વાવ બાજુના પટ્ટામાં આવેલા ગામડાઓમાં એક ભારે નુકસાન થયું. ખેતીમાં નુકસાન થયું, પશુપાલનમાં નુકસાન થયું, જમીન ધોવાણ થઈ, ઘરવખરી તણાઈ ગઈ, પાક નિષ્ફળ ગયો. આ ઘણી બધી પરિસ્થિતિઓમાંથી આપણે સૌએ નીકળવું પડ્યું. શરૂઆતના 6, 7, 8 દિવસના ભારે પવન સાથે વરસાદ, 15માં 17માં રાજસ્થાન ધાનેરા સાઈડથી પાણી આવ્યું. પણ આ વરસાદની અંદર આપણા વિસ્તારમાં જ ભારે વરસાદ થયો અને જેના કારણે પાણી નિકાલ ના થયું અને હજી પણ ઘણા બધા ગામડાઓની અંદર પાણીનો આવક થઈ રહી છે. આવી કપરી પરિસ્થિતિ હતી, નુકસાન ખૂબ થયું. શરૂઆતના 11 તારીખ સુધી તો આપણે માત્ર ભગવાન ભરોસે હતા સમગ્ર વિસ્તાર, કારણ કે 8 તારીખ પછી 9 તારીખથી મોબાઈલો બંધ થઈ ગયા હતા. મોબાઈલ બંધ થવાના કારણે આપણા વિસ્તારમાં શું પરિસ્થિતિ છે આપણે કોઈને જાણ પણ કરી શકતા નહોતા. આપણે ક્યાં બહાર પણ નહોતા નીકળી શકતા, કેમ કે મોટાભાગના રસ્તાઓમાં ભારે પવનના લીધે વૃક્ષો પડી જવાથી રસ્તા બંધ હતા. જ્યાં જોઈએ ત્યાં 6 6, 7 7, 5 5 ફૂટ પાણી રસ્તા ઉપર જતા હતા. એટલે એકબીજાના ગામોમાં પણ ના જઈ શકીએ, એકબીજા આડોશી પાડોશી પણ એકબીજાને મદદ ના કરી શકે એવી પરિસ્થિતિમાં આપણે સૌએ એ કપરો સમય નીકાળ્યો. શરૂઆતના 2-3 દિવસ ઘણા બધા પ્રયત્ન કર્યા બધા સુધી પહોંચવાના, સમાચાર લેવાના, મદદરૂપ થવાના. રસ્તા બંધ હોય, પાણીનો ભરાવ હોય, એના લીધે ક્યાંક પહોંચી શકાયું, ક્યાંક ના પહોંચી શકાયું. તંત્ર પણ જ્યારે 8 તારીખની વાત કરીએ, 7-8 તારીખના ઘણો બધો પ્રયત્ન અમે તંત્ર જોડે સંકલન કરીને પણ લોકો સુધી પહોંચવાનો, લોકોની તકલીફ તંત્ર સુધી પહોંચાડવાની અને જે લોકોને રેસ્ક્યુ થઈ શકે, જે પણ જીવન જરૂરિયાતની વસ્તુ છે પહોંચાડવા માટેનો પ્રયત્ન કર્યો. ગામની અંદરના જે ગામમાં હતા એ બહાર જઈ શકતા નહોતા, બહારથી કોઈ આવી શકતા નહોતા એવી પરિસ્થિતિ હતી. ત્યાં શરૂઆતની અંદર કલેક્ટરશ્રી હોય, પ્રાંતશ્રી હોય, મામલતદારશ્રી હોય કે જે પણ તે અધિકારીઓ સાથે સંકલન કરી લોકોને મદદરૂપ થવાનો પ્રયત્ન કર્યો. પણ પરિસ્થિતિ એવી હતી કે શું હકીકતમાં ગામડામાં પરિસ્થિતિ કોઈને ખ્યાલ હતો નહીં. કલેક્ટરશ્રીને પણ પ્રયત્નો, કલેક્ટરશ્રીએ ઘણા પ્રયત્ન કર્યા, પ્રાંત અધિકારીઓ હોય તો એમની જોડે પણ સંકલનનો પ્રયત્ન કર્યા, એમને પણ પ્રયત્ન કર્યા. પણ સ્થાનિક કક્ષાએ જે તંત્ર પહોંચવું જોઈએ એ ક્યાંક ને ક્યાંક એટલા બધા પાણીના લીધે પહોંચી શક્યું નહીં. બે બે ત્રણ દિવસ ભૂખ્યા તરસ્યા સૌ વિસ્તારના લોકો રહ્યા.
સરકાર જોડે ઘણી બધી આશા હતી આપણે. મુખ્યમંત્રી આવ્યા, બધા ભાજપના આગેવાનો આવ્યા, ત્યારે એક વિરોધ પક્ષ તરીકે અમે પોઝિટિવ રીતે આ વિસ્તારને લાભ મળે એના માટેના પ્રયત્ન કર્યા. મુખ્યમંત્રીશ્રીને પણ મળ્યા વિરોધ પક્ષ તરીકે. અમે જાણે મુખ્યમંત્રી મળ્યા ત્યારે અમે પોઝિટિવ વાત લઈને મળ્યા હતા, પણ એમને ડર હતો ક્યાંક વિરોધ કરે, પણ અમે આવી કપરી પરિસ્થિતિમાં વિરોધ પક્ષ તરીકે અમારે રાજકીય કામ નહોતું કરવું અને મુખ્યમંત્રીને પોઝિટિવ અમારા જે સજેશનો આપ્યા, ખાસ કરીને કેશડોલ આપવા માટેની વાત કરી, ઘર વખરી આપવા માટેની વાત કરી, પાક નુકસાનીની વાત કરી, જમીન ધોવાણની વાત કરી, ખેતરમાં ભાગ્યા હોય એમને એમનો ભાગ આપવાની વાત કરી, મકાનો જે પડી ગયા હોય કે એનો સર્વે થાય, પશુઓ મરી ગયા હોય. આજે કેમ કે મુખ્યમંત્રી 12 તારીખે આવ્યા હતા અને પૂર આવ્યું હતું 7-8 તારીખે. હવે 5 દિવસ સુધી કોઈ પશુઓ મરેલા પશુઓ સંગ્રહી ના શકે તો એના માટે ફોટો પાડી અને એને સર્વેમાં લેવાની વાત કરી. ઘણા મુદ્દાઓ લઈને અમે મુખ્યમંત્રીને મળ્યા અને 1000 કરોડનું પેકેજ પણ માંગ્યું કે આ વિસ્તારની અંદર સુઈગામ, વાવ, થરાદ સિટીની અંદર આપો. અમને આશા હતી કે આની અંદર રાજકારણ નહીં થાય, પણ હાલની સ્થિતિ જે રીતે આપણે દેખી રહ્યા છે કે ખરા હકદારોને એમનો હક નથી મળતો. કેશ ડોલની વાત કરીએ તો રેશન કાર્ડની અંદર જેટલા નામ હોય ને પુખ્ત વયના હોય એમને કેશ ડોલ આપવાની હોય. જેટલા દિવસ તમે પાણીમાં ફસાયેલા હો અથવા તો ક્યાં કામ કરવા માટે બહાર ના નીકળી શક્યા હોય એટલા દિવસની કેશ ડોલ આપવાની હોય. પણ સરકારે જેમ ખેડૂત કુદરતે તો ખેડૂતો કે પશુપાલકો કે લોકો જોડે એક આ કુદરતનો તો વજ્રઘાત હતો, પણ સરકારે પણ વજ્રઘાત કર્યો. માત્ર 3 કે 4 દિવસની એક પરિવારમાં 2 જણને જ કેશ ડોલ આપવામાં આવી. અઠવાડિયું સુધી, મતલબ 6 તારીખ 7, 8, 9, 10, 11, 12, 6 દિવસ, 6-7 દિવસ એના પછી પણ 3 દિવસ, મતલબ 15 તારીખ સુધી જીવન વ્યવસ્થા એકદમ સરળ નથી. મતલબ 8થી 10 દિવસ સુધી લોકો હેરાન થયા, લોકો કામ ધંધા પર જઈ શક્યા નહીં. પણ સરકારે માત્ર 3 દિવસ કે 4 દિવસની કેશડોલ આપી. ઘર વખરીની અંદર પણ તમામ લોકોને જે વિસ્તારમાં અસરગ્રસ્ત લેવામાં આવ્યા, જે ગામડા અસરગ્રસ્ત લેવામાં આવ્યા, એમાં તમામ પરિવારને આપવાની જરૂરિયાત હતી. પણ સરકારના અધિકારીઓ દ્વારા માત્ર ગામમાં રહેતા લોકોને જ, હવે ખેતરોમાં જે લોકો રહે છે, ખેતરોમાં અત્યારે પણ પાણી ભરાયેલું છે અને જે ખેતરોમાં 5-5 7-7 ફૂટ પાણી ચાલ્યું હશે ત્યાં ઘરવખરી રહેવાની જ નથી. પણ એક તો પાણી નીકળ્યા પછી 12 તારીખ પછી સર્વે કરવામાં આવ્યું અને એમાં પણ ગામમાં રહેતા લોકો સિવાય ખેતરોમાં સીમતળમાં રહેતા લોકોને પણ ઘરવખરી આપવામાં ના આવી, કેશ ડોલ આપવામાં આવી, જેને કોઈ ભિખારીઓને આપતા હોય એવી રીતે વર્તન કરવામાં આવ્યું. કારણ કે આવી પરિસ્થિતિની અંદર ક્યાં લોકો એમનો આધાર કાર્ડ લેવા જવાના હતા, રાશન કાર્ડ લેવા, ચૂંટણી પાસબુક લેવા જવાના હતા, કાગળિયા બધા પડી ગયા હતા, તણાઈ ગયા હતા, ત્યારે કે ફોર્મ ભરવું પડશે, ઓનલાઈન કરવું પડશે, પછી આપશું. 2017ની અંદર પણ સારી વ્યવસ્થા હતી, તરત જ સ્થળ ઉપર જ અધિકારીઓ દ્વારા જેટલા પરિવારના સભ્યો હોય એમને ત્યાં ત્યાં એનું કેશ ડોલ વિતરણ કરવામાં આવ્યું. પણ આ વખતે જાણે ખેડૂતો જોડે મજાક કરવાની હોય એવી પરિસ્થિતિ ઊભી કરી રાખી અને લાઈનો લગાવી ફોર્મ ભરાવવા માટે કરીને, કેશડોલ માટે કરીને આપ્યા કેટલા? 2300 રૂપિયા. હવે 5 જણનો 7 જણનો પરિવાર 10 દિવસથી એક બંધક તરીકે રહ્યો હોય પાણીમાં અને કેશડોલ ના આપી. અમારાથી પ્રયત્ન થયો, પહેલા દિવસથી અમારો એક અમે હેલ્પલાઇન નંબર આપ્યો હતો કોંગ્રેસ પાર્ટીએ, થઈ એટલી મદદ કરવાની કોશિશ કરી. વિરોધ પક્ષમાં હતા, અમારી પાસે કોઈ એવી સંસ્થાઓ નથી, તેમ છતાં અમારાથી બન્યું હશે એ લોકોની સેવા કરવા માટે વિરોધ પક્ષે પ્રયત્ન કર્યો, સહાય પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. પાણીની બોટલો હોય, રાશન કીટ હોય કે બીજી જીવન જરૂરિયાતની વસ્તુ હોય, ઘાસચારો હોય ગાયો માટે, અમે વિરોધ પક્ષ તરીકે પણ અમારી શક્તિ પ્રમાણે અમારા વિસ્તારની અંદર વાવ, સુઈગામ, થરાદની અંદર બધાએ પ્રયત્ન કર્યો. કામ સરકારનું હતું, સરકાર મોડી જાગી, એના કારણે લોકોને હેરાનગતિ થઈ. વિધાનસભામાં 3 દિવસ નેતાઓ રહ્યા, એના પછી પણ 3-4 દિવસે આવ્યા. જો મુખ્યમંત્રી 8 કે 9 તારીખે પણ જો આ વિસ્તારની અંદર આવી ગયા હોત તો કામ ઝડપી થાત, તંત્ર દોડતું થાત. મુખ્યમંત્રી આવ્યા ત્યાં સુધી માત્ર કલેક્ટરશ્રી અને પ્રાંતશ્રી, મામલતદારશ્રી કે નાના મોટા લોકલ અધિકારીઓ સિવાય જે બહારનું તંત્ર, જે સિંચાઈ વિભાગ છે, કે અહીંયા આગળ સર્વે કરવાની ટીમો એ પણ ના આવી. આજની તારીખે પણ ઘણા બધાના ફોન આવે, ખેતરોમાં મરેલા પશુઓ હતા, અમારે ત્યાં સર્વે કરવા ના આવ્યા, પોસ્ટમોર્ટમ કરવા ના આવ્યા. જે પણ પોસ્ટમોર્ટમ કરવા અધિકારીઓ ગયા એ પણ જાણે એમની અંદર માનસાઈ ના હોય એવી રીતે જે 3-3 4-4 દિવસ પહેલાં ઢોરોને પશુઓને દાટી દીધા હતા એમને બહાર કાઢો અને પછી ફોટો પડાવીએ અને પછી તમારો સહાયમાં નામ લઈએ. આવી એક નીચી કક્ષાની માનસિકતા સાથે કામ કર્યું. જાણે પોતાના ઘરમાંથી આપવાનું હોય એવી રીતે અધિકારીઓ વર્ત્યા. કેસડોલ હોય, ઘરવખરી હોય, મકાન જેના પડી ગયા છે, ખાસ કરીને થરાદ સિટીની અંદર જેના મકાનો પડી ગયા, મકાનોને નુકસાન થયું, એ લોકોને સહાય 7,000 રૂપિયા આપવા આવે. અને જેને કંઈ ઓછું નુકસાન હતું, કંઈ નહોતું, પણ શાસક પક્ષ જોડે જોડાયેલા હતા, એમને હજારોની અંદર લાખોની સુધી 90-90 હજાર સુધી સહાય ચૂકવવામાં આવી. તો જેના મકાન પડી ગયા હતા, ગરીબ ઘરના હતા, એમને ના આપવામાં આવે. ઘાસચારોની અંદર પણ વાલા દ્વારાની નીતિ અપનાવવામાં આવી. આટલા દિવસ થયા તેમ છતાં હજી પાક નુકસાની કે જમીન ધોવાણનું સર્વે કરવામાં નથી આવી. આજે દરેક ખેડૂતને એમની જમીનો ધોવાઈ ગઈ છે, પાક 100% નુકસાન છે, એરંડાનો પાક તમામ બળી ગયો છે. તો હજી સુધી શા માટે સરકાર દ્વારા સર્વે કરવામાં નથી આવતો? પાક નુકસાનનો સર્વે કરવા માટે ગામમાં આવે તો એમ ગામમાં આવીને એમ કે સેટેલાઇટથી સર્વે કરવાનું છે. સેટેલાઇટથી કેવો સર્વે થશે કેવો નહીં, આજે જેના ખેતરોમાં 2 દિવસ પાણી રહી નીકળી ગયું, એના પાકને નુકસાન થયું, એનું કોણ સર્વે કરશે? સેટેલાઇટમાં તો કયા ખેતરમાં પાણી ભરાયેલા છે નથી એ ચેક કરવામાં આવી રહ્યું છે. માટે ખેડૂતોને બહુ મોટું નુકસાન થવાનો છે. આજે ખેતરમાં જે મજદૂરો રહે છે એ ચોથા ભાગે ત્યાં ત્રીજા ભાગે ખેતી કરે છે, એમને કોણ સહાય કરશે? એની પણ રજૂઆત કરી ત્યારે પણ મુખ્યમંત્રી શ્રી પાસે કઈ રીતે કરીએ, ત્યારે અમે કીધું હતું કે પાક નુકસાનીના સર્વેના ફોર્મમાં એમની પણ એક કોલમ એડ કરવામાં આવે કે ભાગ્ય તરીકેની, પણ સર્વે જ નથી થઈ રહ્યું. એમને લેશે કે નહીં એ પણ ખ્યાલ નથી. એટલે ઘણા બધા પ્રશ્ન છે. સરકાર જો પાક નુકસાનીનું સર્વે કરે કે ના કરે, પાક ધોવાણ જમીન ધોવાનું સર્વે કરે કે ના કરે, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ પરમ દિવસથી સુઈગામ તાલુકા, વાવ તાલુકા, થરાદ તાલુકાની અંદર ગામડે ગામડે જઈને પાક નુકસાનીના ફોર્મનું વિતરણ કરી અને જમીન ધોવાણના ફોર્મનું વિતરણ કરી જેને પણ નુકસાની છે એમનું ફોર્મ ભરાવી અને એની વિગત મેળવી અને સરકાર પાસે માંગણી કરવાની છે કે અમારા ખેતરમાં આટલું પાક નુકસાની થઈ છે, અમારા જમીનનું આટલું ધોવાણ થયું છે. એના માટે અમે પરમ દિવસે સુઈગામ તાલુકામાંથી શરૂઆત કરી વાવ અને થરાદ તાલુકાના તમામ ગામડાઓની અંદર જઈને આનું અમે સર્વેના ફોર્મ ભરાવવાના છીએ. કદાચ હું લાઈવ થયો છું અને જો ભાજપા જાગે, સરકાર જાગે અને કદાચ આવતીકાલથી ચાલુ કરાવી દે તો અમને કંઈ વાંધો છે નહીં, પણ જો નહીં, અમે પરમ દિવસથી ચાલુ કરવાના છે. પછી જસ લેવા માટેની લડાઈમાં પાછળથી ચાલુ કરો, અમે ચાલુ કર્યા પહેલાં, એને પહેલાં અમે આપને વિનંતી કરીએ છીએ આવા લાઈવના માધ્યમથી સરકારને કે અમે પરમ દિવસથી સુઈગામ તાલુકાથી પાક નુકસાનીનું અને જમીન ધોવાણ માટે જે પણ નુકસાન થયું છે એનું સર્વે કરવાના છીએ. સર્વેના ફોર્મ જે હોય, આ ધારો કે એક નમૂનો છે જમીન ધોવાણના ફોર્મનો, એની અંદર વિગત ભરી, તમારા ખેતરની વિગત ભરી અને એક કોપી આપણે બે કોપી બનાવશું. એક કોપી આપણે તાલુકા પંચાયતની અંદર, જિલ્લા ખેતીવાડી અધિકારી બંનેમાં એક જગ્યા આપણે રજૂ કરશું ને એક આપણી પાસે રિસીવ કોપી રાખશું, જેનાથી આપણે આપણી અરજી કરી છે, આપણું નુકસાનનું વળતર માંગ્યું છે, એ સરકારની અંદર ખ્યાલ આવે કે આટલું પ્રક્રિયા અમે કરી છે. એક બીજું ફોર્મ છે પાક નુકસાનીનું. આ પાક નુકસાનીનું ફોર્મ પણ એક બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિએ તૈયાર કર્યું છે. પાક નુકસાનીની અંદર તમારા ગામની સેવા સરકારી મંડળી પાસે એક તમારે તમને એકર દીઠ એરંડાની અંદર શું ધિરાણ કરવામાં આવે છે ખર્ચનું, બાજરીમાં કેટલું કરવામાં આવે છે, મગફળીમાં કેટલું કરવામાં આવે છે, જુવારમાં કેટલું કરવામાં આવે છે, એક પત્ર આપણે લેવાનું રહેશે. અમે આપના ગામમાં ફોર્મ લઈને આપશું. આપના ગામની અંદર આગેવાનોને બધાને હાજરી રાખીને ગામમાં અમે પહેલથી લિસ્ટ જાહેર કરશું કે આજે અમે આ ગામની મુલાકાત લેવાના છીએ. ત્યારે આપ આની અંદર તમારું નામ, ગામ, તાલુકો, ખેતર number, survey number, mobile number, કયો પાક હતો, બિન પિયત છે કે પિયત છે, 33%થી ઓછું નુકસાન છે કે તે 60%થી વધારે નુકસાન છે, એટલે આ તમામ બાબતનો અમે સર એક ફોર્મ આપને આપશું અને ફોર્મ ભેગા થઈ ગયા પછી એક સાથે આપણે સાથે મળીને, ચાહે પ્રાંત કક્ષાએ હોય કે તાલુકા કક્ષાએ કે મામલતદાર કક્ષાએ, એક સાથે રજૂઆત કરશું. એક સાથે ફોર્મ જેટલા આવ્યા હશે એની કોપી જમા કરાવશું અને એક રિસીવ કોપી આપણે લઈશું. જો સરકાર આપણને આ બાબતે ઘટતું કાર્યવાહી નહીં કરે ને આપણને યોગ્ય વળતર નહીં આપે, તો એના પછી કાયદાકીય લડત લડવાની છે, તો પણ આપણે સૌ સાથે મળીને લડશું. આમાં આપ સૌનો સાથ સહકાર આપજો. હું દરેકને વિનંતી કરું છું, આ પાક નુકસાની કે જમીન ધોવાણનું વળતર માટેની લડાઈ કોઈ સમાજની નથી, સુઈગામ વાવ થરાદના તમામ સમાજના લોકોની છે, કોઈ પક્ષની નથી કે કોંગ્રેસના લોકો હોય કે ભાજપના હોય કે આમ આદમી પાર્ટીના કે અપક્ષના, કોઈ પણ વિચારધારા માનતા હો, પણ આની અંદર મહેરબાની કરીને કોઈ રાજકારણ ના લાવે. અને જો તમારો અધિકાર જોઈતો લડવું હોય તો સાથે મળીને ફોર્મ ભરાવવામાં બધા મદદ કરશો. સૌરાષ્ટ્રના ખેડૂતો હોય કે બીજા ખેડૂતો પોતાના અધિકારો માટે લડે, કોર્ટમાં જઈને પણ બબે ત્રણ ત્રણ વર્ષે પણ ભેગા થઈને એમને કરોડો રૂપિયાની સહાય જે હોય એમને મળવા પાત્ર કોર્ટમાં જઈને પણ લઈ આવે છે. પણ આપણને એમ છે કે ભાઈ આપણે તો ઘરે બેઠા મળશે, તો આ સરકારમાં આપણને ઘરે બેઠા કંઈ મળવાનું નથી. જેમ ભિખારીને ભીખ આપતા એમ આપણને કેશ ડોલ આપી, ઘર વખરી ના આપી, ખેતરમાં જે ભાગ્યા હતા એમને કેશ ડોલ ના આપી એ સરકારે. જમીન ધોવાણ જ્યારે પાણી નીકળશે ત્યારે આપણને ખબર પડશે કે આપણી જમીનમાં કેટલું નુકસાન થયું. જમીન ધોવાણની અંદર પણ આપણે આની અંદર ફોર્મની અંદર લખ્યું છે કે કેટલા મીટર માટી ધોવાઈ ગઈ છે એનું સર્વે થાય, કેટલા ઘન મીટર માટીની જરૂર પડશે, એનો કેટલો ખર્ચો થાય, એને લાવવા માટે કેટલો ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો છે, એ તમામ સર્વે કરી ખેતરની મૂળ સ્થિતિ પ્રમાણે આકારણી માટે કરીને ખેતીવાડી શાખાઓ, મહેસૂલ શાખાઓ, સિંચાઈ વિભાગો, જમીન માટીના નિષ્ણાત અધિકારીઓ સંયુક્ત ટીમ દ્વારા આપણા પાક ધોવા અને જમીન ધોવાનું નુકસાનની આકારણી આપે. મેં પહેલાં પણ આજથી 6-7 દિવસ પહેલાં લાઈવથી કીધું હતું કે આપના ગામમાં જમીન ધોવા અને પાક નુકસાની માટે કરીને એક ગામ સમિતિ બનાવવાની હોય છે અને એ ગામ સમિતિની હાજરીમાં અધિકારીઓ સર્વે કરવાનું હોય છે અને એ સર્વેના આધારે જે રોજકામ થયું હોય એની એક કોપી રાખજો કે ખરેખર શું કેટલું નુકસાન થયું હતું, કેટલું નહીં એ રોજકામની અંદર. અને 5થી લઈને 11 જણની કમિટી હોય છે આ સમિતિની અંદર, એમની હાજરીમાં જ આ સર્વે કરવાનું હોય છે. એટલે મહેરબાની કરી જાગૃત રહેજો.
આજે લગભગ પૂર આયાને પણ 14-15 દિવસ જેટલો સમય થઈ ગયો છે, તેમ છતાં હજી સુધી આપણું પાક નુકસાનીનું સર્વે નથી થયું, જમીન ધોવાણનું સર્વે નથી. ભાજપવાળા એમ કે આ હોત તો થાત, પણ હવે સરકાર તમારી, બધે ધારાસભ્યો તમારા, કોણ તમને આપતા અત્યારે સહાય રોકી રહ્યું છે. મહેરબાની કરી ત્રણેય તાલુકાની અંદર ખૂબ અત્યારે પણ અસરગ્રસ્ત છે. તમામ લોકો જેન લોકોએ સેવા કરી હોય, કીટો બનાવીને મૂકી હોય, પાણી પહોંચાડ્યું હોય, ઘાસચારો પહોંચાડ્યો, એ તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર છે. હું તો ખમીરવંતા લોકોનો પણ આભાર માનું છું કે આવી કપરી પરિસ્થિતિમાં જ્યારે પણ ગામડામાં ગયા તો સામેથી આપણને પૂછે, ચા પાણી કરીને જજો. એવી કપરી પરિસ્થિતિની અંદર એમને રહેવા માટેની જગ્યા નથી, બેસવા માટેની જગ્યા નથી, ખાવા પીવાની વ્યવસ્થા નથી, તેમ છતાં મેં.